નજર કરીએ લોકમત બે હજાર ચોવીસને લઈને આ મહત્વના સમાચાર. બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકમત બે હજાર ચોવીસને લઈને આ ખૂબ મહત્વના સમાચાર. રાજકોટ બેઠક પર કાંટાની ટક્કર જેવો માહોલ. ભાજપના પરસોત્તમ રૂપાલાની સામે કોંગ્રેસે પરેશ ધાનાણીને મેદાને ઉતાર્યા છે. પરેશ ધાનાણીએ પણ શક્તિ પ્રદર્શનની સાથે રાજકોટ બેઠક પરથી નામાંકન ભર્યું. પરેશ ધાનાણીના નામાંકન સમયે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા. ત્યારે રાજકોટ બેઠક સૌની નજર આ બેઠક પર ટકેલી છે. કાંટાની ટક્કર અહીંયા છે. એક તરફ પરસોત્તમ રૂપાલા ભાજપ તરફથી મેદાને ઉતર્યા છે અને આ તરફ કોંગ્રેસથી પરેશ ધાનાણી મેદાને ઉતર્યા છે. પરેશ ધાનાણીએ પણ શક્તિ પ્રદર્શન કર્યું લોકોની સાથે અને તેઓ પણ રાજકોટ બેઠક પરથી તેમણે નામાંકન ભર્યું છે. પરેશ ધાનાણીના નામાંકન સમયે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ તેમની સાથે હાજર રહ્યા હતા. તેમણે પણ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. આ વિશ્વાસની સાથે તેમણે પોતાનું નામાંકન પત્ર ભર્યું. અનેક દિગ્ગજ નેતાઓની હાજરીમાં તેમણે પોતાનું નામાંકન પત્ર ભર્યું છે. રાજકોટ બેઠક થોડો વિવાદ રહ્યો, પરંતુ આ બેઠક પર હવે કાંટાની ટક્કર હોય એ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. એક તરફ ભારતીય જનતા પાર્ટીએ પરસોત્તમ રૂપાલાને મેદાને ઉતાર્યા છે અને સામે કોંગ્રેસે પરેશ ધાનાણીને મેદાને ઉતાર્યા છે. ત્યારે કોંગ્રેસના પરેશ ધાનાણી પોતે શક્તિ પ્રદર્શન કર્યું, લોકોની સાથે તેઓ ઉપસ્થિત અને શક્તિ પ્રદર્શન તેમના દ્વારા કરવામાં આવ્યું અને રાજકોટ બેઠક પરથી તેમણે આજે પોતાનું નામાંકન ભર્યું. પરેશ ધાનાણીના નામાંકન સમયે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા, હાજર રહ્યા. શક્તિસિંહ ગોહિલ પણ આપ જોઈ શકો છો. અને આજ આજ મુદ્દા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ગૌતમ ભેડા. ગૌતમ, પરેશ ધાનાણીએ શક્તિ પ્રદર્શન બાદ પોતાનું નામાંકન ભર્યું અને ત્યારબાદની શું અપડેટ?
જી ચોક્કસ રાજકોટ કે જે અત્યારે સમગ્ર ગુજરાતની એક કેન્દ્રીય બેઠક થઈ ગઈ છે લોકસભાની ચૂંટણીને, તેમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી છે તેમણે આજે જ્યારે ઉમેદવારી પત્રક ભરવાનો છેલ્લો દિવસ છે ત્યારે આજે પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે ભર્યું છે. પરેશ ધાનાણી સાથે ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને મહેશ રાજપૂત સહિત હેમાંગ વસાવડા જેવા સ્થાનિક નેતાઓ છે તે હાજર રહ્યા હતા. આજે તેમણે એક વિશાળ જનસભાને સંબોધીને ત્યારબાદ પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે ભર્યું છે. સાથે જ જે ડમી ઉમેદવાર તરીકે હેમાંગ વસાવડા છે તેમણે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. અને હાલ જે રાજકોટની બેઠક કે જે અત્યારે ગુજરાતની એક કહી શકાય ખૂબ જ મહત્વપૂર્ણ કેન્દ્રિત બેઠક બની ગઈ છે, ત્યાં હવે પરસોત્તમ રૂપાલા સામે પરેશ ધાનાણી છે તે કોંગ્રેસમાંથી ઉમેદવારી દાખવી છે. જી
જી ગૌતમ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો પરેશ ધાનાણીના નામાંકન સમયે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા. ત્યાંના સ્થાનિક નેતાઓની હાજરીમાં પરેશ ધાનાણીએ પોતાનું નામાંકન પત્ર ભર્યું. શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત, આ સાથે જગદીશ ઠાકોર, સિદ્ધાર્થ પટેલ પણ હાજર.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગ્યા છે અને રાજકોટના રણ મેદાનમાં પડકારોને ઝીલવા માટે કોંગ્રેસ પક્ષના નેતૃત્વએ એક કાર્યકર્તાને જવાબદારી સોંપી છે, ત્યારે આ અહંકારી સરકાર સામે જન જનના સ્વાભિમાનની લડાઈ છે, એનો શંખનાદ આજે રાજકોટના પાદરમાં થવાનો છે.
તો પરેશ ધાનાણી કે જેમણે કોંગ્રેસના દિગ્ગજ નેતા શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં અને આ સાથે જ ત્યાંના કેટલાક સ્થાનિક નેતાઓની ઉપસ્થિતિ, જેમ કે જગદીશ ઠાકોર, સિદ્ધાર્થ પટેલની ઉપસ્થિતિમાં પોતાનું નામાંકન ભર્યું અને આ સાથે જ મીડિયા સાથે વાતચીત કરતા દરમિયાન તેમણે એ પણ જણાવ્યું કે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને રાજકોટ લોકસભા બેઠક પરથી તેઓ કોંગ્રેસ તરફથી ઉતર્યા છે, ત્યારે આ વખતે રાજકોટ બેઠક પર કાંટાની ટક્કર જેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. ભાજપ તરફથી પરસોત્તમ રૂપાલાને મેદાને ઉતારવામાં આવ્યા છે અને કોંગ્રેસ તરફથી પરેશ ધાનાણીને ઉતારવામાં આવ્યા છે. અને આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. બઝર વાગ્યું એટલે કે